તખ્તેશ્વર પ્રીમિયમ લીગ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. તખ્તેશ્વર રેસિડેન્સી સોસાયટીના ટીઆર યુવા ગ્રુપ દ્વારા સ્ટ્રીટ અડ્ડા ખાતે બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટના ટીમોએ ભાગ લીધો હતો.
બદલાય. આ તો નાની ટુર્નામેન્ટ છે કા?
માવા કાઢ નાખ પેલા, જાઓ અને પાણી આપો પેલા.
એની જગ્યાએ વાગ્યો એને, એની જગ્યાએ વાગ્યો ભાઈ, એની જગ્યાએ.
બરોબર છે.
મારું નામ શ્યામ અજવાળિયા છે. ભાવનગરમાં ભરતનગરમાં આવેલ તખ્તેશ્વર રેસિડેન્સીમાં ટીઆર યુવા ગ્રુપ દ્વારા અ, બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં બોતેર મેમ્બરોએ ભાગ લીધો છે અને નવ ટીમ ઉતારેલી છે, જેમાં અ, રે ચેમ્પિયન વિજેતા ટીમને એકથી ચાર ટ્રો એકથી ચાર નંબરમાં ટ્રોફી આપવામાં આવશે.